ગર્વ પમાડે તેવો અનેરો પ્રસંગ દાહોદના આંગણે ઉજવાયો દાહોદ જેવા આદિવાસી જિલ્લાને વડાપ્રધાન મોદીની મદદ અને ગુજરાત રાજ્ય સરકારના ના પ્રયાસો થી દાહોદના નડિયા ખાતે શરૂ થયેલ જાયડસ મેડિકલ કોલેજની સાતમી બેચની થઈ શરૂઆત અને યોજાયો ઓરિયન્ટેશન પ્રોગ્રામ દાહોદની આ મેડિકલ કોલેજમાં સાતમી બેચમાં કુલ બસો સીટો ઉપર બસો એડમિશન લઈ અને તમામ વિદ્યાર્થીઓ ગુજરાત અને દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દાહોદ આવી અને કોલેજના પ્રથમ દિવસે આ ઓરિયન્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનું ઉદઘાટન દાહોદ જાયડર્સની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પોતાના ઓનલાઈન વક્તવ્યમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આટલા વર્ષમાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં કમલ કમલ્યાન્સનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે અને કોઈ પણ વિદ્યાર્થીને અરાજકતા માટેની જગ્યા આપવામાં આવતી નથી માત્ર પોતાના અભ્યાસ ઉપર જ ધ્યાન આપે એ જ અમારો ધ્યેય છે ડીન ત્રિપાઠીએ કહ્યું કે નોનસ્ટિકની જગ્યાએ લોખંડની કઢાઈ તવી વાપરીશું ઘરમાં સગામાં કોઈ વ્યસન કરતા હશે તો ચૂડવીશું અને સીઈઓ સંજયકુમાર કોલેજનું ઉત્કૃષ્ટ મેનેજમેન્ટ કર્યું છે અને દીન ત્રિપાઠીએ સંસ્કારોથી વિદ્યાર્થીઓનું સિંચન કર્યું છે સી ઇએ જણાવ્યું હતું કે આજે બસ્સો પૈકી એકસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે આપણે માતા પિતાના ઋણીશીએ આપણે પેશન્ટને સવાલો પૂછવા જોઈએ સમય આપો કેમ કે તેઓ તમારી પાસે આશા લઈને આવે છે આપણે આ આદતો પાડવી પડશે તો આપણે પેશન્ટનો વિશ્વાસ પ્રાપ્ત કરી શકીશું એટલે આપણે ધીરજ પણ રાખવી પડશે આપણે અત્યાર સુધીમાં બે હજાર છસો પરિવારને દત્તક લીધા છે અને તમામ

मुझे पता है ना लड़के को हॉस्पिटल भेजना है तो सतत संपर्क में रहती हूँ घर पर रहती है पर ड्यूटी पर रहती हूँ और यही हालत हमारे लिए करीब करीब होती है तो ऐसे ही मतलब भी यहाँ पर रखे हैं एक आपके लिए काम करते हैं जो की अकाडमिक्स में आज 20 नवंबर को हमारे जायडस मेडिकल कॉलेज हॉस्पिटल में हमारे एम के सेवेंथ जो नया बैच एम में एडमिशन लिया है उसका उस बैच का हम लोगों ने वाइट कोट सेरेमनी सेलिब्रेट किया है जिसमें उनको कॉलेज के तरफ से एप्रन, डिसेक्शन सेट और स्टेथोस्कोप हम लोग स्टूडेंट्स को देते हैं और आज के दिन से अभी वो लगातार एप्रन पहनना शुरू करेंगे एंड साथ ही साथ उनको एक मॉडिफाइड चरक शपथ जो नेशनल मेडिकल कमीशन रिकमेंड करती है वो भी हम लोगों ने आज वो शपथ दिलाया है जिसमें है कि वो अपना भी ख्याल रखेंगे और मरीज़ का भी ख्याल रखेंगे आज हम लोगों ने ये हमारे मेडिकल कॉलेज के ऑडिटोरियम में सेलिब्रेट किए हैं थैंक यू सो मच